રાત્રે પાણીગેટ વિસ્તારમાં જે બનાવ બન્યો એમાં જે પણ નિર્દોષ વ્યક્તિઓએ પોલીસ દ્વારા પૂછપરછ માટે લઈ જવામાં આવ્યા હતા એ લોકોને હમણાં થોડીવાર પહેલાં સાત વાગ્યાના આસપાસ બધાને છોડી દેવામાં આવ્યા છે. મળતી માહિતી અનુસાર અમુક ત્રણથી ચાર વ્યક્તિઓ આ ષડયંત્રમાં સામેલ હતા એવી માહિતી મળી છે કે લોકો જે દુકાનથી ઈંડા ખરીદ્યા હતા એ દુકાનવાળાએ વ્યક્તિઓને ઓળખી લીધા છે, એટલે નિર્દોષ વ્યક્તિને ડરાવવાની જરૂર નથી. પોલીસ સંપૂર્ણ રીતે પોતાની ઈમાનદારીથી કામ કરશે અને જે ષડયંત્રમાં સામેલ છે એમને કડક સજા કરશે એવી વડોદરા શહેર મુસ્લિમ આગેવાનોની માંગ છે. કોઈ નિર્દોષ વ્યક્તિ ના ફસાય એના લીધે પોલીસ ખાસ ધ્યાન રાખી ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે.
આશરે ત્રણ વાગે નિર્મલ પાર્ક યુવક યુવક મંડળના ગણપતિ સવારી ઉપર ઈંડા ફેંકવાનો બનાવ બનેલ. પોલીસે તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી જઈને પરિસ્થિતિ ઉપર નિયંત્રણ કરેલ. આ સંદર્ભે સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવેલ છે, જેની તપાસ ચાલુ છે. આ ગુનાના આરોપીને સખતમાં સખત શિક્ષા થાય એ રીતની પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. આ સંદર્ભે ગણેશ મંડળો દ્વારા પણ ખૂબ જ સહકાર મળેલ છે.
સર, આશરે કેટલા વાગ્યાનો બનાવ છે અને પોલીસ સ્ટાફ હાજર હતો અહીંયા જ્યારે ઘટના બની ત્યારે?
બનાવ આશરે ત્રણ વાગ્યાની આસપાસનો છે. પોલીસને જાણ થઈ પોલીસ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચીને પરિસ્થિતિ ઉપર નિયંત્રણ લઈ.
તો પોલીસની હાજરીમાં ઈંડા ફેંક્યાની વાત છે.
પોલીસને જાણ થઈ પછી પોલીસ સ્થળ પર પહોંચી.
સર, આપણે
મંડળ સાથે પોલીસ હતી નહીં?
નથી.
આમાં શું કાર્યવાહી થઈ છે? કઈ કઈ દિશામાં કાર્યવાહી થઈ રહી છે? કઈ જગ્યાએ તપાસ કરી છે? કેટલી ટીમો બનાવી છે?
આ ગુના સંદર્ભે સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે. તેની તપાસ અત્યારે ચાલુ રહી ચાલુ છે. જુદા જુદા શંકાસ્પદોની પૂછપરછ ચાલુ છે, જુદા જુદા એંગલથી તપાસ ચાલુ છે, સીસીટીવીની તપાસ ચાલુ છે અને આ ગુનાના સંદર્ભે વ્યવસ્થિત તપાસ કરીને જે કોઈ પણ આરોપી હશે તેઓને સખતમાં સખત શિક્ષા થાય એવી કાર્યવાહી કરવામાં આવશે.
કોઈને કેટલા લોકોને શકમંદ તરીકે હજુ સુધી લાવવામાં આવ્યા છે?
તપાસ ચાલુ છે, શકમંદોની પૂછતાછ ચાલુ છે.
સર, સંવેદનશીલતાને ધ્યાનમાં રાખીને પેટ્રોલિંગ વધારવા માટેનું કોઈ આયોજન?
આગળની આગળ
વિસ્તારની સંવેદનશીલતાને ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા સખત અને સઘન પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. કોઈ પણ અનિચ્છનીય બનાવ ના બને એ એ બાબતે સતત તકેદારી રાખવામાં આવી રહી છે.
સર, સીસીટીવીમાં ઘટના કેદ થઈ છે?
સીસીટીવીના ફૂટેજની તપાસ અને ડિટેલ એનાલિસિસ ચાલુ છે.
સાહેબ, આ ઘટનામાં જે ગુનો દાખલ થયો છે, કઈ કલમો છે અથવા તો કયા પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે?
આ ઘટના સંદર્ભેનો ગુનો ધાર્મિક લાગણી દુભાવવા અંગેનો ગુનો દાખલ કરવામાં આવ્યો.
આજે કોઈ મૂર્તિઓ નીકળવાની છે આ વિસ્તારમાંથી?
આજે છે સ્થાપનાની
વીએસપી વીએચપીનો આરોપ છે કે આખી ઘટના એક ષડયંત્રના ભાગરૂપે છે અને જે બી ષડયંત્રકારીઓ છે તે ઘટનાની આસપાસ રહેતા લોકો જ છે, એમની સામે કાર્યવાહી થવી જોઈએ.
પોલીસની તપાસ ચાલી રહી છે, ડિટેલમાં તપાસ ચાલી રહી છે અને જે કોઈ પણ આરોપી છે એમને શોધીને પકડીને સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે.
સર, મૂર્તિ ક્યાં છે? પોલીસે એને એફએસએલ માટે પોતાની પાસે રાખી છે કે મંડળ?
તપાસ ચાલુ છે, એના પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
તહેવારને લઈને હવે ઢાબા પર ઢાબા પોઈન્ટ વધારવામાં આવશે કે કરવામાં આવશે?
તહેવારોને લઈને અને જે અત્યારના તહેવારો છે બધા એને ધ્યાનમાં લઈને પોલીસ દ્વારા સઘન કાર્યવાહી કરવામાં આવી રહેલી છે. કોઈ પણ અનિચ્છનીય બનાવ ના બને, શાંતિ ડહોળાય નહીં અને ખૂબ સારી રીતે આ ગણેશ વિસર્જનનું આખું આપણો તહેવાર સારી રીતે આપણે ઉજવી શકીએ એ માટે તમામ પ્રયત્નો પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે.
સર, વડોદરાથી તો આપ વાકીફ છો, તો આ આ વિસ્તાર સંવેદનશીલ વિસ્તારમાં આવે છે, તો આપ કેવી રીતે જોઈ રહ્યા છો આ ઘટનાને? આગામી પગલાઓ કેવા રહેશે?
પોલીસ દ્વારા ખૂબ જ સતત પેટ્રોલિંગ અને સઘન કાર્યવાહી કરવામાં આવી રહી છે. કોમ્બિંગ કરવામાં આવશે અને જે કોઈ પણ આવા તત્વો હશે જે શાંતિ ડહોળવાનો પ્રયત્ન કરી રહ્યા છે એમને અરેસ્ટ કરીને, બુક કરીને કાયદાકીય રીતે સખત કાર્યવાહી કરવામાં આવશે.
સર, ફૂડ પેટ્રોલિંગ થયા તમે કરાયા તેમ છતાં પણ આવી ઘટના બની છે, કેટલું યોગ્ય માનો?
બકા, હું પાછળ જ છું, આગળ હતો બી નહીં મેં.
ફૂડ પેટ્રોલિંગ અને પોલીસ દ્વારા બંદોબસ્ત તકેદારી તમામ રાખવામાં આવે છે, પણ બનાવ ખૂબ મોડી રાત્રે, લગભગ રાત્રે ત્રણ વાગ્યાની આસપાસ બનેલો છે અને પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને તેને નિયંત્રણમાં લઈ લીધો.
અરે બેટા, આપણે બી એડજસ્ટ કરી લેવાનું મળે ના ના, આ લોકો છે ને આ રીતે જગ્યા મળી છે એટલા માટે, નહીં તો મને બી તમે આ રીતે ઊભો બી ના રાખે.
સર, આગળ બંને કોમના તહેવાર સાથે છે, નવમા દિવસે ઈદ છે ને દસમા દિવસે વિસર્જન છે તેવી વાત છે.
અલા, કોઈ દિક્કત નહીં, મેં આટલી કોશિશ કરી, મેં પહેલી જ કરી છે. શું તમે ટેમ્પરરી તમે બકા જેવું છે હા, તું એમને મળશે.
શું પ્લાનિંગ છે ને શહેરવાસીઓને શું અપીલ કરશો?
એમનો કેમેરો મારા કેમેરા પર છે.
પોલીસ, વડોદરા શહેર પોલીસ દ્વારા બંને તહેવારો ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં, સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં ખૂબ સારી રીતે ઉત્સાહથી ઉજવાય એ બાબતના તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
દાદા, બહુ વજન નહીં આપો એકદમ. ના આપેલો જ છે તમે એટલે કહું, મારો આખો ડાઉન થઈ જશે. દાદા, તમે હલાડો મારો
એ બાબતે તમામ તૈયારી કરવામાં આવી છે, તમામ બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે અને કોઈ પણ પ્રકારની મુશ્કેલી વગર, કોઈ પણ પ્રકારની અડચણ વગર આ તહેવારો સારી રીતે ઉજવાય એ માટે પોલીસ દ્વારા તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
એમનો ફોન આવ્યો.
અમારા મંડળનું નામ છે નિર્મલ પાર્ક યુવક મંડળ. રાતે અમે અઢી પોણા ત્રણની વચ્ચે અહીંથી પસાર થઈ રહ્યા હતા ત્યારે ઉપરથી ઈંડા મારવામાં આવ્યા છે. ત્યારે ગણપતિની પ્રતિમાને બી ઈંડા વાગ્યા છે, અમારા છોકરાઓને બી ઈંડા વાગ્યા છે અને પોલીસ હોવા છતાં બી એ લોકોએ ઈંડા માર્યા છે.
અચ્છા, કઈ કઈ જગ્યા પર થયો આ? કેટલા વાગે બનાવ બન્યો?
આ અઢીથી પોણા ત્રણની વચ્ચે થયું. આ મદાર માર્કેટ કે એવું કંઈ કહે છે, આ મસ્જિદની બાજુમાં, ત્યાં આગળ આ વસ્તુ થયું છે.
એ આયા ત્યાર પછી બી મારવામાં આવ્યા છે ઈંડા.
એટલે પોલીસની ઉપસ્થિતિમાં બી થયું છે.
હા
ટોટલ કેટલા અંડા આવ્યા હશે?
હા, છ થી સાત અંડા આવ્યા છે. હમ પછી કંઈ નહીં, પોલીસે એક્શન લીધી છે, બધું કાર્યવાહી ચાલુ કરી છે, એ તપાસ કરી રહ્યા છે.
પછી શું થયું? આપની પ્રતિમા ક્યાં છે? ક્યાં લઈ ગયા છે?
એકચ્યુઅલી અત્યારે પોલીસ હેડક્વાર્ટરમાં પડી છે, અમે એને આપશે ત્યાર પછી વિસર્જન કરીશું અને અમે બીજી પ્રતિમા બેસાડવાનું.
અચ્છા, શું માંગ, શું આપ ઈચ્છો છો કે શું કાર્યવાહી થવી જોઈએ આ મામલે?
આ લોકો પર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. જે રીતે અમારી પ્રતિમા ગણપતિ લાભની મીન્સ કે ડૂબાઈ છે, એ રીતે આ લોકો પર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ.
દુબઈ.
પ્રતિમા ક્યાં બનાવડાય છે અને કયા વિસ્તારમાં લઈ જતા હતા?
અમે કિશનવાડી બનાવડાયેલી અને માંજલપુર લઈ જતા હતા નિર્મલ પાર્ક.
તો તમને જે રૂટ આપવામાં આવ્યું છે તે આ જ રૂટ છે કે બીજો રૂટ હતું?
એકચ્યુઅલી અમે કોઈ ડીજે બીજે વગરના જ હતા, લઈ જતા હતા. આજે સાંજે અમારું આગમન હતું તે સહયોગ ગરબા ગ્રાઉન્ડથી.
એટલે તમને જે લઈ જવા માટેનું રૂટ આપવામાં આવ્યું હતું તે આ જ રૂટ હતું, આ ચાર દરવાજામાંથી?
ના, અમે કોઈ રૂટ આપવામાં જ નહોતો આવ્યો, અમે અમારી જાતે જ લઈ ગયેલી.
બરાબર. કોઈ પોલીસ દ્વારા કોઈ રૂટ નિર્ધારિત કરવામાં આવ્યું નથી?
નહીં, ના.
બરાબર.
અને આમ
તો આ વિષયમાં પોલીસે આપને પૂછપરછ કરી? રૂટ કયું હતું તમારું?
હા,
શું નામ છે આપનું?
ચંદ્રસિંહ ચૌહાણ.